શહેરના રૂપાણી સર્કલ ખાતે આયોજિત જલસા સ્ટ્રીટમાં ઉપસ્થિત રહી ભાવેણાવાસીઓએ મોજ માણી. ભાવનગર મહાનગરપાલિકા, રાજવી પરિવાર અને પોલીસ વિભાગના માર્ગદર્શન હેઠળ નવયુગ ગ્રુપ દ્વારા રૂપાણી સર્કલ ખાતે જલસા સ્ટ્રીટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં mayor Bharatbhai Barad, collector doctor Manishkumar Bansal, commissioner Meena સહિતના મહાનુભાવોએ જલસા સ્ટ્રીટનો પ્રારંભ કરાવ્યો હતો. આ જલસા સ્ટ્રીટમાં મોટી સંખ્યામાં વહેલી સવારે ભાવેણાવાસીઓ પહોંચ્યા હતા અને યોગ, કસરત, ડાન્સ અને વિવિધ એક્ટિવિટીમાં ભાગ લઈ જલસા સ્ટ્રીટમાં મોજ માણી હતી.
Everyone!
ਤਾਰੇ ਗਿਣ ਗਿਣ ਯਾਦ ਚ ਤੇਰੀ ਮੈਂ ਤਾਂ ਜਾਗਾ ਰਾਤਾਂ, ਰੋਕ ਨਾ ਪਾਵਾਂ ਅੱਖੀਆਂ ਵਿੱਚੋਂ ਗਮ ਬਰਸਾਤਾਂ ਨੂੰ। ਤਾਰੇ ਗਿਣ ਗਿਣ ਯਾਦ ਚ ਤੇਰੀ ਮੈਂ ਤਾਂ ਜਾਗਾ ਰਾਤਾਂ, ਰੋਕ ਨਾ ਪਾਵਾਂ ਅੱਖੀਆਂ ਵਿੱਚੋਂ ਗਮ ਦੀਆਂ ਬਰਸਾਤਾਂ ਨੂੰ। ਇਸ਼ਕ ਤੇਰਾ।
દક્ષિણ દરિયો, હું જાતે જ લખી છે, દક્ષિણ દરિયો ઉત્તર ડુંગર, દક્ષિણ દરિયો ઉત્તર ડુંગર, પશ્ચિમમાં રણ, પૂર્વે જંગલ, વચ્ચે જગન્નાથ છે, આ મારું ગુજરાત છે. ચંદ્રઘટા શૈલપુત્રી બ્રહ્મચારિણી, કુષ્માંડા ચંદ્રઘટા શૈલપુત્રી બ્રહ્મચારિણી, કાલરાત્રિ સિદ્ધિદાત્રી સ્કંદ માતા કાત્યાયની અને મા ગૌરીના નવરૂપોની દુર્ગાવાળી રાત છે. આ મારું ગુજરાત છે. મને પણ નામ યાદ નથી રહેતા અને નામ યાદ રહે તો ખબર નથી પડતી કે આ ફાફડા છે કે ઢોકલા છે કે થેપલા છે કે શું છે. ખાંડવી છે. ખાખરા, ફાફડા, થેપલા, ઢોકલા, ખાંડવી, હાંડવી, પીઝા બીજા જે પણ છે. પણ છેલ્લી લાઈન મારી આ છે કે એટલું બધું હોવા છતાં ઘરે તો દાલ ભાત છે, આ મારું ગુજરાત છે. દક્ષિણ દરિયો ઉત્તર ડુંગર, પશ્ચિમ મારણ, પૂર્વે જંગલ, વચ્ચે જગન્નાથ છે, આ મારું ગુજરાત છે. ખરેખર હું બહુ ખુશ છું કે એટલે આપણે સારી રીતે આ આયોજન નવયુગ જે ગ્રુપ કર્યું છે બીએમસીના અને પોલીસના અને પ્રશાસનના સહયોગથી, અને એટલું વિશાળ સંખ્યામાં લોકોને જોઈને મારા અંદર પર એનર્જી આવી ગઈ છે. શુભેચ્છા ફરીથી, અને આપણે ભેગા મળીને ભાવનગર માટે કામ કરતા રહીશું અને આગળ વધતા રહીશું. ખૂબ ખૂબ શુભેચ્છા અને ખૂબ ખૂબ ધન્યવાદ.